બનાસકાંઠાના ભાભરમાંથી એક મોટા અને ગંભીર સમાચાર સામે આવ્યા છે. કરોડોના ખર્ચે બનેલો એક રેલવે અંડરબ્રિજ ઉદ્ઘાટન થાય તે પહેલા જ તૂટી પડ્યો છે, જેને કારણે મોટા પાયે ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે. આ દ્રશ્યો છે બનાસકાંઠાના ભાભર ખંડોસણ રેલવે અંડરબ્રિજના, જેનું કામ હજુ પૂરું થયું નથી અને રસ્તો લોકો માટે ખુલ્લો પણ મુકાયો નથી, પરંતુ ઉદ્ઘાટન થાય તે પહેલાં જ તેની પ્રોટેક્શન દિવાલો પત્તાના મહેલની જેમ ધરાશાયી થઈ ગઈ છે. આ 12 કરોડના ખર્ચે તૈયાર થઈ રહેલા અંડરગ્રાઉન્ડ બ્રિજમાં અનેક જગ્યાએ તિરાડો પણ પડી ગઈ છે. સ્થાનિક ખેડૂતો અને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેઓ આક્ષેપ કરી રહ્યા છે કે આ કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. આ અંડરબ્રિજનું કામ એટલું નબળું છે કે પહેલા જ વરસાદમાં તે પાણીથી છલોછલ ભરાઈ ગયો હતો. લોકોની માંગ છે કે આ નબળું કામ કરનાર કોન્ટ્રાક્ટર અને જવાબદાર રેલવે અધિકારીઓ સામે કડકમાં કડક શિક્ષાત્મક પગલાં લેવામાં આવે અને ઉચ્ચ કક્ષાએથી આ સમગ્ર મામલાની તપાસ થાય.
રેલવેવાળા એમ કહી રહ્યા છે, એડીએમ સાહેબને બધાય, કે કામ સારું કર્યું છે કોન્ટ્રાક્ટરે. કામ કોન્ટ્રાક્ટરે સારું કર્યું જ નથી. વરસાદ પહેલાં એ તૂટેલું હતું, અત્યારે બી તૂટેલું જ દેખાય છે. જુઓ તમે, હું હાથ લાંબો કરું છું ત્યાં આગળ બધું તૂટેલું જ છે અને રેલવેના કર્મચારીઓ કોન્ટ્રાક્ટરને બચાવવાની કામગીરી કરી રહ્યા છે.
પાણી નિકાલ માટેની કામગીરી.
પાણી નિકાલ માટે કોઈ વ્યવસ્થા જ નથી. પાણી નિકાલ માટે કોઈ વ્યવસ્થા જ કરતા નથી. એ લોકો એમ કહે છે કે હું પાણીનો અમે સંપ બનાવશું. ક્યારે સંપ બનાવશું? આ રસ્તા તો બંધ થઈ ગયો છે. આગળ થોડા વરસાદમાં બંધ હતો. સંજયભાઈને મેં મારે રૂબરૂ ફોન કરેલો છે કે પાણી કાઢવાની જવાબદારી અમારી આવતી નથી. કોન્ટ્રાક્ટર એવું બોલે છે, અમને આને ધમકી આપે છે, અમારો કોઈ ફરક પડવાનો નથી, તમારે જ્યાં અરજી કરવી એ કરી શકો છો અને બિલ આવી ગયું છે એવું બોલે છે.
ખરેખર આ ઘટના સરકારી કામોની ગુણવત્તા પર ગંભીર સવાલો ઊભા કરે છે. આશા રાખીએ કે તંત્ર આ મામલે સત્વરે પગલાં લેશે.